બંધારણ દિવસ પર ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ. દેશના લોકતંત્રના પાયો સમાન ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને બંધારણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં સ્થિત ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને ભાવપૂર્વક યાદ કર્યા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે કહ્યું કે બંધારણ દેશના વિકાસ, સમાનતા અને ન્યાયના માર્ગદર્શન રૂપે કાર્ય કરે છે અને ડોક્ટર આંબેડકરના વિચારો આજે પ્રેરણારૂપ છે. આ કાર્યક્રમમાં ગાંધીનગરની મહાપૌર મીરાબેન પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ આશિષ દવે તેમજ મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ 2015થી 26 નવેમ્બરનો દિવસ દેશભરમાં સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ બંધારણના આમુખનું પઠન કરી ભારતના લોકતંત્ર પ્રત્યે નવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.